ડબલ એન્જિનની સરકારને ચિંતા હોય કે ના હોય? એને ખબર નથી પડતી કે હું ડબલ એન્જિન છે તો એ રોડ રસ્તા ઓટોમેટિક થઈ જાય. ત્યારે ચૈતર વસાવા ગુજરાતની અંદર એવો અવાજ ઉઠાવ્યો, ત્યારે એને એ બાબતે હાઈકોર્ટમાં ડાયરેક્ટ પૂરતા ડોક્ટરો નથી, ત્યાં ચૈતર વસાવા જઈને અવાજ ઉઠાવે છે. જ્યાં રોડ રસ્તા નથી, ત્યાં ચૈતર વસાવા જઈને ઉભા રહીને અવાજ ઉઠાવે સરકાર સામે. આવા માણસને જ્યાં જળ જંગલ જમીનની આજે 300 કરોડનું કૌભાંડ નીકળ્યું છે, 400 કરોડનું કૌભાંડ નીકળ્યું છે. આજે તમે જોઈ રહ્યા, ચૈતર વસાવા દેડિયાપાડાના આપણા લોક લાડીલા, જેને આજે જેલમાં પૂરી દેવામાં આવ્યા છે. આપણે સૌ જાણીએ છીએ, સોશિયલ મીડિયા દ્વારા આપણે અત્યારે જોઈ રહ્યા છે, એક નાની વાતમાં જે ગ્લાસ ફેંકવાનું બહાનું બનાવી અને ધારદાર ગ્લાસ ફેંકી અને કોને મારી દીધો, આવું બહાનું બનાવી ખોટી કલમ લગાવી અને બંધારણના દુરુપયોગ કરી આજે આપણા ચૈતર વસાવાના જે આદિવાસીના મસીહા છે, એમને જેલમાં પૂરવામાં આવ્યા છે. જે આદિવાસીઓના પ્રશ્નો, જે આદિવાસીનો અવાજ ઉઠાવે છે, જે આદિવાસીનો અધિકાર નથી મળતો, અધિકાર માટે અડધી રાત્રે ઊભા રહે છે, જ્યાં સ્કૂલની અંદર શિક્ષકોની ઘટ, ત્યાં જઈને ઊભા રહે છે, દવાખાનાની અંદર પૂરતા ડોક્ટરો નથી, ત્યાં ચૈતર વસાવા જઈને અવાજ ઉઠાવે છે. જ્યાં રોડ રસ્તા નથી, ત્યાં ચૈતર વસાવા જઈને ઊભા રહીને અવાજ ઉઠાવે સરકાર સામે. આવા માણસને જ્યાં જળ જંગલ જમીનની આજે વન વિભાગની અંદર આપણે જંગલની જમીન નથી મળતી, એના માટે ચૈતર વસાવા અવાજ ઉઠાવે છે. આપણા શિક્ષણ નબળું છે, શિક્ષણનો પાયો મજબૂત કરવા માટે શિક્ષણ માટે લડે છે, એવા માણસને આપણે જેલમાં પૂરી દીધા છે. આજે આપણા ભણતા બાળક અને નવયુવાનના ભવિષ્ય સાથે ચેડા કરી રહ્યું છે. આજે બેરોજગારો કેટલા થઈ ગયા, આજે કેટલા ભણેલા ગણેલાને નોકરી નથી મળતી, બેરોજગારી એટલી થઈ ગઈ છે. આજે કરાર આધારિત લોકોને નોકરી આપવામાં આવે છે. અરે, આવી સરકાર આજે કૃત્ય કરી રહી છે, આપણા લોકો સામે અન્યાય કરી રહી છે, એવી સરકારને આપણે સાખી લેવાનું છે? બોલો ભાઈ, આવી સરકારને આપણે સાખી લેવાનું છે? હા કે ના? બોલો જોરથી, આવી સરકારને આપણે સાખી લેવાનું છે? ઊંચા હાથ કરો. ના ને? ના હોય તો ઊંચા હાથ કરો. સમગ્ર ગુજરાતની અંદર આપણે એટલું વેઠી રહ્યા છે, આપણે એટલું દેખી રહ્યા છે. સરકારને જે ધારાસભ્યો સાંસદ બનાવ્યા એમને આપણે ચૂંટી ચૂંટીને આપણને ભલું કરશે, આપણા માટે વિકાસ કરશે, આપણને રોડ રસ્તાની સમસ્યા પૂરી કરી આપશે, પુલ બનાવી આપશે, આપણને આંગણવાડી બનાવી આપશે, આપણને સારી સ્કૂલ બનાવી આપશે, આદિવાસીનું ભણતર આગળ વધે, આપણના વર્ગ નથી આ 9-10ના ત્યાં વર્ગ વધી જશે, આપણા બાળકનું ભવિષ્ય આગળ સુધરશે, રોજગારીનું સાધન ઊભું કરી આપશે. એના માટે આપણે ચૂંટી ચૂંટીને આપણે મોકલ્યા ને ડબલ એન્જિનની સરકારને. ડબલ એન્જિનની સરકાર ડાયરેક્ટ તો નથી બની ને?
ડબલ એન્જિનની સરકાર કોને બનાવી? આપણે સૌએ. આપણે સૌએ મત આપ્યો ત્યારે ડબલ એન્જિનની સરકાર બનાવીને. ડબલ એન્જિનની સરકાર હોવા છતાં આપણે રોડ પર નીકળીને આંદોલનો કરવા પડે છે, આપણા હકો માટે આપણે લડાઈ કરવી પડે છે. તો આપણે શાના માટે મત આપ્યા? આપણે લડાઈ કરવા માટે મત આપ્યા છે? એમને આપણે સંઘર્ષ કરવા માટે મત આપ્યા છે? આપણે ઘર આંગણે કાયમ થઈ જવું જોઈએ, એના માટે આપણે ચૂંટીને જ્યારે સરકાર બનાવી હોય ત્યારે આવી સરકાર આપણને અન્યાય કરી રહી છે ત્યારે આપણે સાખી લેવાનું નથી. આજે ચૈતર વસાવા આજે સમગ્ર ગુજરાતની અંદર આદિવાસી હોય કે કોઈ પણ કાસ્ટના વર્ગના હોય માણસો, જ્યાં પણ અન્યાય થતો હશે ત્યાં આપણા આદિવાસી જે ચૈતરભાઈ વસાવા છે એ અડધી રાત્રે આપણા નવ યુવાનો સાથે ઊભા રહે છે, માતા બહેનો સાથે ઊભા રહે છે. આજે તમે જુઓ છો, અહીંયા કવાંટની અંદર, તુરખેડાની અંદર એક બેનનું જ્યારે એને પ્રસૂતા, જ્યારે ડિલિવરી થવાની હતી, 8 કિલોમીટર ત્યાં પ્રસૂતાને ત્યાંથી ઝોળીમાં ઘાલીને બેનને 108માં લઈ જવા માટે ત્યાં રોડ પર લાવતા લાવતા બેનનું મૃત્યુ થઈ ગયું. ત્યારે ચૈતરભાઈને ખબર પડી, વિડીયો વાયરલ કરે, ચૈતરભાઈ આખી ટીમ લઈને ચૈતરભાઈ કવાંટમાં તુરખેડા ગામે પહોંચી ગયા. અમે સૌ સાથી મિત્રો, અમે જે આમ આદમી પાર્ટી કાર્યકરો અને આદિવાસીના જે અમારા જે ચૈતરભાઈના સમર્થકો સાથે અમે તુરખેડા પહોંચ્યા. 8 કિલોમીટર અમે ચાલતા ચાલતા ગયા ત્યારે પરિસ્થિતિ દેખી. આજ પણ એ વિસ્તારની અંદર ધારાસભ્ય છે, આજ પણ એ વિસ્તારની અંદર સાંસદ છે, તે વિસ્તારની અંદર એમના પ્રમુખો છે. વર્ષો થઈ ગયા, કવાંટની અંદર ઘણા નેતા બની બનીને મંત્રી બની ગયા, સંત્રી બની ગયા. આજ પણ ત્યાં રોડ રસ્તાની પરિસ્થિતિ તમે દેખો, બેનનું મૃત્યુ થઈ ગયું. ત્યારે ચૈતર વસાવા ગુજરાતની અંદર એવો અવાજ ઉઠાવ્યો, ત્યારે એને એ બાબતે હાઈકોર્ટમાં ડાયરેક્ટ પિટિશન દાખલ થયું અને એ ત્યાં એ કવાંટના એ વિસ્તારમાં જ્યાં રસ્તો નથી બન્યો ત્યાં ચૈતર વસાવાએ જ્યારે અવાજ ઉઠાવ્યો ત્યારે 2.5 કરોડ રૂપિયા ફાળ્યા સરકાર. વિચાર કરો. અને અહીંયાના જે ચૂંટાયેલા પ્રતિનિધિ છે, આપણા વિસ્તારના ધારાસભ્ય, સાંસદો, એ કઈ બોલે છે? પેલો પુલ તૂટી ગયો, કોઈ બોલવા તૈયાર છે? પેલી બાજુ આ પુલ તૂટવા થઈ રહ્યા, અહીંયાથી કોઈ બોલવા તૈયાર છે? આ સ્કૂલોમાં ઓરડા નથી, સ્કૂલોમાં જર્જરી, આ રોજ રોજ પેપરમાં, ટીવીમાં આપણે જોઈએ, કોઈ બોલવા તૈયાર છે? મત લેવા માટે મંત્રીઓ, સંત્રીઓ, મુખ્યમંત્રીઓ ગામડે ગામડે પેજ પ્રમુખો આવી જાય છે. અમે પેજના પ્રમુખો છે, તમે અહીંયા મત નાખો. પણ હવે આ સમસ્યા છે ત્યારે મંત્રીઓને, સંત્રીઓને, પ્રમુખોને ક્યાં ગયા? એમને નથી ભાનમાં પડતું? લાખો કરોડો રૂપિયા ગ્રાન્ટ કેબિનેટમાંથી ફાળવાય છે.
બોલો શૈલેષભાઈ.
લાખો કરોડો રૂપિયા કેન્દ્રમાંથી ફાળવે છે, લાખો કરોડો રૂપિયા ગુજરાતની અંદર વિધાનસભામાં બજેટ દર વર્ષે ફાળવાય છે. અત્યારે તમે જોઈ રહ્યા છે, કાલે સભામાં ભણેલા ગણેલા માણસો, છોકરા મિત્રો ન્યૂઝમાં જોયો છે, 50 કરોડ રૂપિયા આજે છોટાઉદેપુરમાં ગ્રાન્ટ એમને એમ પડી છે. તમારા ગજવામાં ભરવા માટે મૂકી છે કે વિકાસના માટે પૈસા આપ્યા છે? આવી સરકાર સામે અત્યારે જોઈ રહ્યા છે, સાંભળી રહ્યા છે, સોશિયલ મીડિયાની અંદર જ્યારે આપણે દેખી રહ્યા છે અને સાંભળી રહ્યા છે, હાલની વર્તમાન સરકારની અંદર આ ગુજરાતની અંદર આપણા વિસ્તારના, આદિવાસી વિસ્તારના માણસો હોય કે ગુજરાતના અનેક ગામડાના માણસો હોય, એ માણસો ચાલુ વર્તમાન સરકારને ખૂબલે ને ખૂબલે મત આપી અને જીતાડી એને અમને કેબિનેટ દિલ્હી સુધી મોકલ્યા છે. આજે આ ડબલ એન્જિનની સરકાર કહેવામાં આવે છે. આપણા મુખે તો નથી કહેતા, પણ એમના જ જે ભારતીય જનતા પાર્ટી ને આજનું જે પ્રશાસન છે, એમના જ નેતા એવું કહેતા હોય કે અમારી ડબલ એન્જિનની સરકાર, ડબલ એન્જિનની સરકારની અંદર આજે ગુજરાતની અંદર કેવી બધી પરિસ્થિતિ આજે આપણે જોઈ રહ્યા છે અને સહન કરી રહ્યા છે. ત્યારે આજના નવયુવાન માતા બહેનો ભાઈઓને મારી વિનંતી છે કે આપણે ભૂતકાળમાં છેતરાઈ ગયા છે કે મોદી, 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 મોદી એમ કરીને આ લોકો મોદીના નામ પર સમગ્ર ગુજરાત અને ભારતની અંદર સત્તા મેળવી અને આપણને ગુલામી કરાઈ રહી છે. ત્યારે અમે સૌ જ્યારે આ ગુજરાતની અંદર આમ આદમી પાર્ટી જ્યારે આપણને નાના નાના વર્ગને, ગમે તે કાસ્ટના હોય, છેવાડાના ગામડાના માણસો જે ખેડૂતો ભાઈ હોય તે સુધી એ લોકોને સારી વિચારધારા આપે છે. ગુજરાતની અંદર તમામ નાગરિકને જાગૃતતા લાવે છે કે તમને જે વર્તમાનની સરકાર તમને લૂંટી રહી છે, તમને છેતરી રહી છે, એના માટે તમે જાગૃત થાઓ અને તમે અમારી સાથે જોડાઓ. એ માટે ગુજરાત જોડો જનસભાના આયોજન જ્યાં ગુજરાતના છેવાડાના ગામડાઓ સુધી આ જનસભાના આયોજન અત્યારે 1 ઓગસ્ટથી તમામ ગામડે ગામડે ચાલુ કર્યા છે. ત્યારે હું આપને સૌ ભાઈઓ બહેનોને, નવયુવાનોને વિનંતી કરીએ છીએ કે હાલ આપણે ગુજરાતની અંદર આજે ખેડૂત મિત્રો, આજે આપણા ગયા વર્ષની અંદર, ભૂતકાળની અંદર 2022-23, 23-24ની અંદર આ ખેડૂત ભાઈઓને જે અનાજ, જે પાકેલું અનાજ બગડી ગયું હતું, વરસાદ પડવાથી તમામ અનાજનું નુકસાન થયું છે અને વળતરના ભાગરૂપે સરકાર ગુજરાતની અંદર અનેક જિલ્લાની અંદર જાહેર કર્યું છે હતું કે તમામ ખેડૂતોને અનાજનો વીમો આપવા માટે લાખો કરોડો રૂપિયા બજેટ ફાળવ્યું. એ રૂપિયા ગયા કાં? આપણા કોઈના ખાતામાં આવ્યા ખરા? આપણા ખાતામાં આવ્યા હોય તો ઊંચી આંગળી કરો.
આયા છે કોઈના ખાતામાં? નથી આયા ને? એવી રીતે આખા ગુજરાતની અંદર તમે જોઈ રહ્યા છો કે લાખો કરોડો રૂપિયા ટ્રાઇબલ વિસ્તાર આદિવાસીઓના નામે માટે બેરોજગારીનું કોઈ સાધન નથી, ભણતરમાં પાછળ છે, ભણતરની અંદર વંચિત રાખવાનો, પેપરો ત્યાં પણ પેપરો ફૂટી જવાના. જ્યારે નોકરી માટે છોકરા ભણેલા ગણેલા જ્યારે આજે જતા હોય ભરતીમાં, ત્યાં પેપર ફૂટી જાય, પછી એટલું કોમ્પિટિશનમાં મેં આવે નોકરી લાગી જવાનો છે એમ તૈયારી કરતો હોય અને પેપર ફૂટી જાય, એટલે બિચારો પછી પોટલું મેકીને સીધો સેલવાસ. આવી સરકાર આપણને સાથે અન્યાય કરી રહી છે, એના સામે આપણે લડવાનું છે. એના માટે આજે ગુજરાતની અંદર આમ આદમી પાર્ટી એ વિશ્વાસ આપીને આપણને જ્યાં ગામડે ગામડે આ જનસભાનું આયોજન કર્યું છે. આજે ભગવંત માન છે, પંજાબની અંદર ફ્રી વીજળી છે, ત્યાં ખેડૂતો માલામાલ, ત્યાં ખેડૂતોને મુઆવજો પણ આપે છે. દિલ્હીમાં સરકાર હતી, મફત વીજળી આપતી હતી, ત્યાં રૂપિયા આપીને, દારૂ આપીને ત્યાં ખરીદી દીધા લોકોને. આપણે દારૂને રૂપિયામાં વેચાઈ જવાના છે? આપણા ભવિષ્યનું નહીં જોવાનું? આપણા આવનાર આપણે પેઢી, આપણું બાળકોનું ભવિષ્ય નહીં જોવાનું? એટલા માટે આપ સૌને વિનંતી કરીએ છીએ. એના માટે અમને ગામડે ગામડે નવયુવાન મિત્રો, માતા બહેનોને કહીએ છીએ કે આપણે સૌ ગુજરાત જોડો જનસભાની અંદર જોડાવો, આપણી વિચારધારાને પલટો, આપણે જાગવાની જરૂર છે. આપણા વિસ્તારની અંદર અનેક એવી સમસ્યાઓ આપણે ભોગવી રહ્યા છે. આજે આ કોલની અંદર, બોકડિયાની અંદર આપણે જોઈએ છે, એક પાટ બે પાટની અંદર આખું ગામ વેચાયેલું છે. અમે અનેક વખત મીડિયા સાથે રજૂઆત કરી છે કે અહીં એક પુલની જરૂર છે. બે પાટની અંદર બાળક ભણવા પાછળ કોથળું લઈને જાય. આજ પણ સરકાર, ડબલ એન્જિનની સરકારને કોઈ ચિંતા નથી. ડબલ એન્જિનની સરકારને ચિંતા હોય કે ના હોય? એને ખબર નથી પડતી કે હું ડબલ એન્જિન છે તો અહીં રોડ રસ્તા ઓટોમેટિક થઈ જવા જોઈએ? આજે પણ આ સમસ્યા આપણે ભોગવી રહ્યા છે. અનેક છોટાઉદેપુરમાં પેલો પુલ જર્જરિત છે, રાજા વખત પુલ બનલો. આપણામાંથી અહીંથી કોઈનામાં વડીલ હશે, મળી જાય ડાયા થઈને, એ વેટ કરવા બી ગાડા ગયેલા હે. હજુ પણ એમને એ રાજાના પુલ પર જ ચાલે છે લોકો. એટલા માટે આજે આપણે સૌએ વિચારવાની જરૂર છે, આવનાર ભવિષ્યની જરૂર છે. આપણે સૌ નક્કી કરવાનું છે કે આપણે આવનાર સમયની અંદર આપણે આમ આદમી પાર્ટીની વિચારધારા સાથે રહેવાનું છે. એની સાથે સૌને હું મારે બોલવાને તક આપી એ બદલ હું સૌને આભાર માનું છું અને મારી વાણીને વિરામ આપું છું. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.